રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં આજે 13 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 1.5 કિલોમીટર લાંબી આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો હાથમાં તિરંગો લઈને આવ્યા હતા અને દેશભક્તિના ગીતોમાં મગ્ન થઈ ગયા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યકક્ષાના મંત્રી જગદીશ પંચાલ સહિતના નેતાઓ ચાલતા ચાલતા તિરંગા યાત્રામાં જોડાયા હતા. યાત્રા જોવા માટે આખા રૂટ ઉપર મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. આ યાત્રામાં મેયર, ડેપ્યુટી મેયર સહિતના મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર તેમજ શહેર ભાજપ પ્રમુખ સહિતના સંગઠનના હોદ્દેદારો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં ઓપરેશન સિંદૂર અને સ્વતંત્રતા પર્વને લઈ ભારત માતા અને સૈનિકોની વેશભૂષા સાથે બાળકો પણ જોડાયા હતા અને આકર્ષણનું કેન્દ્ર પણ બન્યા હતા.
વડાપ્રધાન શ્રી હર ઘર તિરંગા અભિયાન દ્વારા નેશન ફર્સ્ટની ભાવના જન જનમાં જગાડી છે. આપણે આ તિરંગા યાત્રા દ્વારા દેશને વિકાસ પથ પર વધુ આગળ લઈ જવા માટે કટિબદ્ધ થવાનું છે. તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવની સાથે સાથે સ્વચ્છતાનો પવિત્ર સંદેશ પણ આપણે ઘરે ઘરે સુધી પહોંચાડવાનો છે. આપણા મહાનગરને તો દેશમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરની કેટેગરીમાં સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ પણ મળ્યો છે. આ માટે અમદાવાદ મહાનગરપાલિકાના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના કર કમલો દ્વારા આજે તિરંગા યાત્રાનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે, જે આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની બાબત છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજી દ્વારા શરૂ કરાયેલ હર ઘર તિરંગા અભિયાન આજે દેશભક્તિની અભિવ્યક્તિ તેમજ 2047માં એક મહાન અને વિકસિત ભારત બનાવવાના સંકલ્પનું પ્રતીક બની ગયું છે.